12 ઓક્ટોબરે બોટાદના હડદડ ગામની અંદર જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ બાદ જે આખી માથાકૂટ સર્જાઈ, ત્યાં પોલીસ આવી અને એ પછી જે રાજુ કરપડા છે, પ્રવીણ રામ છે, ત્યાંથી ભાગ્યા અને ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના ઉપર પોલીસે લાઠીચાર્જ કર્યો અને એ પછી પ્રવીણ રામ અને રાજુ કરપડાને પોલીસ શોધી રહી હતી. અને એ બાદ જ્યારે અમદાવાદની અંદર આમરણાંત ઉપવાસ ઉપર બેસવા માટે જ્યારે આ બંને નેતાઓ આવ્યા અને પછી એમને પોલીસે પકડી લીધા અને એ બાદ પછી જ્યારે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને એ જ સમયે જ્યારે પોલીસે 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, કોર્ટે કેટલા દિવસના આપ્યા છે તેમને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બોટાદના જે એપીએમસી છે ત્યાં જે કડદાકાંડ થઈ રહ્યો હતો ને એ બાદ જે પ્રવીણ રામ છે, રાજુ કરપડા છે, ખેડૂતોની મહાપંચાયત કરી, કારણ કે ખેડૂતોનું શોષણ થતું હતું તેવા આક્ષેપ થઈ રહ્યા હતા. અને એ પછી હળદળ ગામની અંદર જ્યારે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું, પોલીસે લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડ્યા અને એ પછી ઘણા બધા નિર્દોષ લોકો એવા પણ છે કે જેમને પોલીસ ઉઠાવીને લઈ ગઈ હતી. એ બાબતે હજુ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ લડી રહ્યા છે, ઘણા બધા લોકોને છોડી દેવામાં આવ્યા છે. પણ જ્યારે રાજુ કરપડા અને પ્રવીણ રામ આ બંનેને જ્યારે પોલીસ શોધી રહી હતી, તેઓ ભૂગર્ભમાંથી બહાર આવ્યા. આમરણાંત ઉપવાસ ઉપર અમદાવાદમાં બેસવાના હતા, એ પહેલા જ્યારે તેઓ આમ આદમી પાર્ટીના કાર્યાલય પહોંચે પહેલા પોલીસે એમની ધરપકડ કરી લીધી અને એમની જ સાથે હજુ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી અને એ છે પિયુષ સિંધવ. આ ત્રણેય વ્યક્તિઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને આ સાથે જ પોલીસે કોર્ટમાં એવી માંગણી કરી કે 14 દિવસના રિમાન્ડ આપવામાં આવે, પરંતુ કોર્ટે માત્ર 4 દિવસ એટલે કે 20 ઓક્ટોબર સુધીના જ રિમાન્ડ આપવામાં આવ્યા છે. હવે આ 4 દિવસ એટલે કે હવે 20 ઓક્ટોબર સુધી 3 દિવસ સુધી પોલીસ છે તે પૂછપરછ કરશે. હવે વધારે નવા શું ખુલાસા થાય છે તે પણ જોવાનું છે. પરંતુ ખાસ કરીને એ પણ સવાલ અહીંયા એ છે કે જ્યારે આ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ સાથે જ પોલીસ ઉપર પણ અત્યારે સવાલ થઈ રહ્યો છે કે જે નિર્દોષ લોકોની અટકાયત કરવામાં આવી હતી એમને છોડી દેવામાં આવ્યા, પરંતુ એ સમયે પોલીસે એમને પૂછ્યું હતું કે તમે આજે મહાપંચાયતમાં ગયા છો કે કેમ? કારણ કે ઘણા બધા લોકો હળદળ ગામના એવા હતા કે જેમને કંઈ જ ખબર નહોતી, પોતાના કામ ધંધેથી આવ્યા હતા. અચાનક પોલીસ આવી, એમને ઘરમાંથી ઉઠાવીને લઈ ગઈ, એમને મારવામાં આવ્યા અને પછી એમને 1-2 દિવસ પછી છોડી દેવામાં આવ્યા. ત્યારે પણ પોલીસ ઉપર એ જ સવાલ થતો હતો કે માત્ર આંકડો બતાવવા માટે કેમ લોકોની અટકાયત કરવામાં આવી હતી. 85 જેટલા લોકોની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં 3ની શોધખોળ શરૂ હતી, આખરે મળી ગયા. અને હવે જ્યારે રિમાન્ડ માંગવામાં આવ્યા છે ત્યારે એ પણ જોવાનું છે કે હવે જ્યારે આ ત્રણ વ્યક્તિઓના રિમાન્ડ મંગાયા છે, ત્યારે આગળ હવે શું થવાનું છે, પોલીસ પૂછપરછ કરી રહી છે, પણ એ જોવાનું છે કે હવે ફેસલો શું આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.